ત્રિનેત્ર સાથે હું છું કશિશ. ત્રિનેત્રની શરૂઆત કરીએ તો ડીસામાં ફટાકડાની ગેરકાયદે ફેક્ટરીમાં બ્લાસ્ટની ઘટનાના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે, કારણ કે આ બ્લાસ્ટમાં 21 લોકોના મોત થયા છે અને તેમાં સૌથી વધુ લોકો મધ્યપ્રદેશના છે, જેઓ 2 દિવસ પહેલા જ કમાણીની આશાએ banaskantha આવ્યા હતા. પરંતુ તેમને શું ખબર હતી કે ગોડાઉનમાં ફટાકડા બનાવવાની ફેક્ટરી તેમની જિંદગીની દુશ્મન બની જશે, તેમનો જીવ લઈ લેશે. ઘટનાની જાણ થતાં જ મધ્યપ્રદેશના શ્રમિકોના પરિવારજનો ગુજરાત દોડી આવ્યા, જેમાંથી મોટા ભાગના મૃતદેહો સોંપી દેવામાં આવ્યા. આ સાથે પોલીસ પાયલટિંગ સાથે 6 એમ્બ્યુલન્સને બનાસકાંઠાથી મધ્યપ્રદેશ રવાના કરવામાં આવી. ત્યારે કેવો છે ડીસામાં આ મોતના કાંડ પછીનો એ ગમગીન માહોલ, જોઈ લો.
हमारा बगैर पूछा, हमारा बगैर पूछा, हमारी डेड बॉडी किलो नहीं करा, कुछ नहीं करा, और पहुंचा दिया।
हमारी बॉडी बगैर पूछे क्यों लेके गए है? हमसे पूछना था नहीं बगैर परिवार वाले से, बगैर वाले।
इंसाफ चाहिए हमारे को, इंसाफ चाहिए बस, हमारे को और कुछ नहीं चाहिए। हमारे को जब तक नहीं आएगी हम इंसाफ चाहिए हमारे को। यहाँ पर जाएंगे हम।
नहीं, ये मेरी बॉडी चाहिए यहाँ पे, मेरा बाल बच्चे की बॉडी चाहिए। मेरा
આ આક્રંદ છે એ પરિવારજનોનું જેમણે પોતાના વહાલ સોયા ગુમાવ્યા છે. કોઈએ પોતાની પત્ની, કોઈએ પોતાનો દીકરો, કોઈએ પોતાનો પતિ. સ્થિતિ એવી છે કે બ્લાસ્ટમાં લોકોની એવી હાલત થઈ છે કે કોઈના મૃતદેહને ઓળખવો પણ મુશ્કેલ બની ગયો છે. અને જ્યારે મધ્યપ્રદેશથી મૃતકોના પરિવારજનો પહોંચ્યા તો તેમને જાણ થઈ કે અહીંથી 10 લોકોના મૃતદેહ મોકલી દેવામાં આવ્યા છે. તો તેમના પરિવારજનોએ પોતાનું આક્રંદ વ્યક્ત કર્યું. પીડિત પરિવારો માતમ મનાવે કે પોલીસ સામે ગુસ્સે થાય તે તેમને પણ સમજાયું નહીં. તેમની વ્યથા કેવી છે જરા તે પણ સાંભળો.
आपके यहाँ से जो लोग आए थे वो वहाँ पे आपके यहाँ कोई फटाका बनाना ऐसा कोई काम करते थे?
नहीं करते थे सर, इनके इंदौर वाले ठेकेदार वाले लेके आए सर इनको।
तो क्या कौन है ठेकेदार, क्या नाम है उसका?
तो हमको क्या नाम सर अब इनको मालूम है सर, ये इनसे पूछो।
अच्छा, क्या बोल के लेके आए थे, क्या काम है?
नो के सर तुम हाट पिपला चलो, तुमको आपको आप फटाका बनाएंगे हम। हाट पिपला की जगह इनको इधर लेके आ गए सर। ये
हरदा जिला से आए बाबूजी हम, और ये ऐसा हमारे को रात को बात हुई हमारी, और 12 बजे ऐसा कांड हो गया। हमारे को 6 बजे खबर पड़ी, जब हम यहाँ पे आए 6 बजे के ही चल रहे हैं बाबूजी हम। खूब फोन पे फोन आ रहे हैं, हमारे खबर के खबर ना, हमारे पूरा सब खत्म हो गया।
बेटे से क्या बात हुई?
कुछ बेटे से रात को बात हुई थी बाबूजी, वो पापा के पापा हम यहाँ आ गए हैं, उसके मोबाइल में बैलेंस खत्म हो गया, मैंने बैलेंस डाला था। मैं कि बेटा तुम वहाँ क्यों गए? पापा ये दीदी ने सब यहाँ लेके आ गए। ये कि चल बेटा यहाँ गुडी, यहाँ पैसे ज्यादा मिलेंगे अपने को। इसे ये खुद ठेकेदार इंदौर वाले सब सेठ ने सब यहाँ ये लेके आए, नहीं तो हमारे को दो पैसे कम मिल रहे थे, हम सुखी थे बाबूजी।
ડીસામાં ઢુવા ગામની ઘટનાએ અનેક ઘરોને ઉજાડી નાખ્યા. deesa ખાતે પોતાના પરિવારજનોને શોધવા આવેલા એક પીડિત પણ મળ્યા. જાણવા મળ્યું કે દીપક ટ્રેડર્સમાં ફટાકડા બનાવવા માટે તેમની પત્ની અને બે નાના દીકરા આવ્યા હતા, જેઓ પણ આ બ્લાસ્ટમાં મોતને ભેટ્યા છે. જો કે હજુ સુધી તેમના એક દીકરાનો કોઈ પત્તો લાગ્યો જ નથી.
जो मेरा जो बच्चा, मेरा बीबी और एक और जो मेरा लड़का है, वो सब साथ में आए तो वो तीनों खत्म हो गए। तो उनका दोनों का बोल रहे हैं डॉक्टर साहब, ये बोल रहे हैं कि बोले कि उनका डेड बॉडी तो मिल गया है, वो एक का नहीं मिल रहा है।
कब आए थे यहाँ पे और कितने किराए पे काम कर रहे थे?
वो अपने शायद अम्मास जो था ना, ये वाला अम्मास, उसके अम्मास से आए हैं शायद। वो काम में तीन लोग आए थे ना यहाँ पे सर। मेरा बीबी आया था, बबीता नायक, धनराज नायक और ये संजय नायक।
अभी संजय नायक नहीं मिल रहा है? पुलिस क्या बता रही है?
नहीं मिल रहा है। पुलिस बोल रहे हैं कि बोले कि वो जांच होएगा उसके बाद में देखा जाएगा, आपका दो बॉडी लेके जाओ, तो उनको दो बॉडी कैसे लेके जाओ?
ઘટના સ્થળે બ્લાસ્ટ થયા પછી જે દ્રશ્યો સામે આવ્યા હતા તેને જોતા તો એવું જ લાગતું હતું જાણે બુલડોઝર ફેરવી દેવાયું હોય, પરંતુ આ બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે 200 મીટર સુધી તેનો કાટમાળ મળ્યો. તો અંદર રહેલા લોકોની શું હાલત થઈ હોય તેનો અંદાજ લગાવી શકાય છે. સૌથી મહત્વની વાત તો એ સામે આવી કે ફેક્ટરીમાં બાળકો પણ કામ કરી રહ્યા હતા, કારણ કે મધ્યપ્રદેશના 18 લોકોમાં બાળકોનો પણ સમાવેશ થાય છે. જો કે હવે આ કેસમાં એસઆઈટીની ટીમ તપાસ કરી રહી છે, તો બીજી તરફ આરોપી પણ પોલીસના હાથ લાગી ચૂક્યા છે.
આરોપીને, બંને આરોપીને, જેનું નામ દીપક અને એના ચાલતું હતું તે, એમના ફાધર જે આ બિઝનેસ કરતા હતા, બંને આરોપીઓને આપણે સાત સુધી પકડી પણ લીધા છે. અને એની સાથે સાથે જેમ કહેવામાં આવ્યું એમ કે તપાસની શરૂઆત આપણે ઠેઠ ઊંડાણ સુધી કરી છે. કોણ લાવ્યું, કેમ લાવ્યું, આ શું થયું, કોની જવાબદારી હતી, કોને ના જોયું, આ બધી તપાસ ચોક્કસપણે થવાની છે.
બળવંતસિંહજી, એક સીધો આક્ષેપ એવો થઈ રહ્યો છે વિપક્ષ દ્વારા કે ભાજપના મોટા નેતાના ખાસ છે આ વ્યક્તિ, જેના કારણે લાભ થઈ રહેલા છે. શું કાર્યવાહી થશે?
ભાજપના કોઈ કાર્યકર અથવા કોઈ મોટા નેતાનું છે તો પણ સરકાર બિલકુલ કડક પગલાં લેશે.
અહીં સવાલ ગોડાઉનના માલિકથી લઈને સરકાર સુધી ઉઠી રહ્યા છે. એક તરફ ફેક્ટરીના માલિકે લોભ લાલચમાં ગેરકાયદે ફેક્ટરી કોની રહેમથી ચાલુ રાખી હતી, બીજી તરફ લાયસન્સ રિન્યુ કરવા માટેની પ્રક્રિયા ન થઈ તેની જાણ હોવા છતાં કલેક્ટરે કાર્યવાહી કેમ ન કરી? નેગેટિવ રિપોર્ટ આપી દીધા પછીના 15 દિવસમાં એસપીએ તેનું ફોલોઅપ કેમ ન લીધું? પ્રાંત અધિકારીએ લાયસન્સ રિન્યુ નહોતું કર્યું તો પછી ફેક્ટરી ચાલુ છે કે બંધ તેની તપાસ કેમ ન કરી? પોલીસે ફેક્ટરીનો રિપોર્ટ નેગેટિવ આપ્યો, લાયસન્સ રિન્યુ નહોતું થયું. આ બધી વાત સરકાર જાણતી હોવા છતાં ફેક્ટરી ધમધમતી હતી. ત્યારે સ્વાભાવિક રીતે 21 લોકોના મોતની ઘટના પછી આ તમામ લોકો સામે સવાલો તો ઉઠવાના જ છે. વિપક્ષે પણ સરકાર સામે ગંભીર સવાલો ઉઠાવ્યા છે.
જ્યારે આ ફેક્ટરી એક વખત લાયસન્સ લીધા પછી એના સમયગાળામાં રિન્યુ ન થાય અથવા મેન્યુફેક્ચરિંગની માંગણી કરે અને રિજેક્ટ કરવામાં આવ્યું હોય, તો શું તંત્રની જવાબદારી નથી કે ત્યાં ચેક કરવું જોઈએ, સીલ કરવી જોઈએ ફેક્ટરીને? જિલ્લાના અધિકારી જેની જવાબદારી છે કાયદો અને વ્યવસ્થા જાળવવાની, એ જો ખોટી પ્રેસ not રજૂ કરતા હોય તો સરકારે તાત્કાલિક એમને સસ્પેન્ડ કરવા જોઈએ. જો સરકાર પોતે જ આમાં ગુનેગાર ન હોય અથવા ગુનેગારોને છાવરવા ન માંગતી હોય તો મારી પહેલી માંગણી છે કે સરકાર કડક પગલાં લે.
હાલ આ કેસમાં અધિકારીઓથી લઈને પદાધિકારીઓ અને સરકાર સુધી સવાલો ઉઠ્યા છે. જો કે બીજી તરફ રાજ્ય, કેન્દ્ર અને મધ્યપ્રદેશ સરકારે મૃતકોના પરિવારજનોને સહાયની જાહેરાત કરી છે. પરંતુ સવાલ અહીં એ જ છે કે કોની પરવાનગીથી ગેરકાયદે ફેક્ટરી ધમધમતી હતી અને 21 નિર્દોષના જીવ ગયા તો તેના માટે જવાબદાર કોણ? સંવાદદાતા રોહિત ઠાકુર સાથે પાર્થ જાની, VTV news, Deesa. હવે સાંભળીએ ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો તેમાં બચી ગયેલા યુવાનના મુખેથી આખી કહાની કે કેવી રીતે બની હતી એ ઘટના.
पहले आए थे, 16-17 दिन हमने काम किया, होली के पहले आए थे तो हम 11 तारीख को चले गए थे। हमारे पापा डेथ हो गया था तो हम होली का गुलाल डालने गए थे। तो उसके बाद फिर वापस हम आए तो हम रविवार के दिन आए थे। हमने सोमवार से काम चालू किया, एक दिन काम किया और मंगलवार को यह हादसा हो गया।
ये समग्र घटना हुई तब तुम क्या कर रहे थे और कैसे घटना हुई, आपने क्या देखा?
मैंने देखा, मैं पानी पी रहा था, एक मेरा भाई और है वो मेरे पीछे आ गया था। तो जैसे ही मेरे हाथ में पानी का गिलास था, एकदम साउंड हुआ तो साउंड में वहां पूरा धुआं हो गया था, जहाँ ब्लास्ट हुआ, ब्लास्ट में इतना धुआं हो गया था, ब्लास्ट तो भयंकर ही था वो।
ब्लास्ट कितना भयंकर था?
ब्लास्ट होने में इतना धुआं था कि जो उजाले में हम घूम रहे थे वहां पे भी कुछ नहीं दिख रहा था, हमें ऐसा लग रहा था कि अंधारा हो गया एकदम। तो वो जो मेरा भाई है वो गिर भी गया था, मैंने उसका हाथ पकड़ा, मैंने उसको बाहर छोड़ा गेट के बाहर, फिर मैं अंदर भागा। तो फिर मेरे को एक भैया के पास में ये लड़की मिली, तो ये लड़की को लेके मैं आया तुरंत, वो एम्बुलेंस में लेके इसको हॉस्पिटल में लेके आया, उसको एडमिट करवाया, उसका इलाज उलाज करवाया। उसके बाद में आधे घंटे बाद डेड बॉडी आना स्टार्ट हो गई। तो
आप कितने लोग थे अंदर?
हम टोटल 24 लोग थे, जिसमें से अभी हम चार बचे हुए हैं। काम करने वाले थे ना, जैसे कि 4, 5, 6 साल का बच्चा था, वो डिब्बी भर लेता था, तो बेटा बेटा वही काम चल रहा था उनका।
पूरी प्रोसेस क्या थी पटाखे बनाने की?
प्रोसेस ये थी कि जो डिब्बी रहती है उसको उसमें बारूद भर के उसको रस्सी लपेटा जाता था, रस्सी लपेट के वो मतलब पूरा कंप्लीट ही वही होता था।
ડીસામાં ગેરકાયદે